નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાબરડેરી વિવાદ, હિંમતનગરમાં સાઠ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓની બેઠક. ભાવ વધારો અને પશુપાલકોની મુક્તિની માંગ, ડિરેક્ટર વિપુલ પટેલે આંદોલન સમાપ્ત કરવા કરી અપીલ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ ચાલુ છે. હિંમતનગરની સહકારી જીન ખાતે ગઈકાલે રાત્રે તાલુકા ઝોનની સાઠ દૂધ મંડળીઓના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની બેઠક યોજાઈ. બેઠકમાં હિંમતનગર ઝોનના ડિરેક્ટર વિપુલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ડિરેક્ટર વિપુલ પટેલે આંદોલન સમાપ્ત કરવા અપીલ કરી હતી. તેમણે સાધારણ સભામાં બીજા તબક્કામાં યોગ્ય ભાવફેર ચૂકવવાની બાંયધરી આપી. જોકે પશુપાલકો દૂધ બંધ રાખવા અડગ રહ્યા. વજાપુર દૂધ મંડળીના ચેરમેન પ્રકાશસિંહ સોલંકી અને દલપુર ગામના મંડળી સભ્ય જશુભાઈ પટેલના જણાવ્યા મુજબ, બેઠકમાં વીસ ટકા ભાવ વધારો અને પકડાયેલા પશુપાલકોની મુક્તિના મુદ્દે ચર્ચા થઈ, પરંતુ ભાવ વધારાની ચોક્કસ તારીખ અને પશુપાલકોની મુક્તિ અંગે કોઈ સ્પષ્ટ બાંયધરી ન મળતા પશુપાલકોએ દૂધ બંધ રાખવાનો નિર્ણય જાળવી રાખ્યો છે. સાઠ મંડળીઓએ ઈડર તાલુકાના ઝિઝા ગામના યુવક અશોકભાઈના પરિવારને દરેક મંડળી તરફથી પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાનો સર્વાનુમતે નિર્ણય લીધો છે. ટીવાયટી ન્યૂઝ ગુજરાતી, હિંમતનગર.
આજરોજ હિંમતનગર ખાતે અમારા હિંમતનગર વિભાગના ડિરેક્ટર શ્રી વિપુલભાઈ પટેલને સાથમાં લઈ અત્યારે હાલ હિંમતનગર ખાતે અમે અમારી ઝોનના દરેક મંડળીના સભાસદો, ચેરમેનો, સેક્રેટરીઓ અહીં વિપુલભાઈની મુલાકાત લીધી અને મુલાકાતમાં સાબરડેરી ખાતે ચાલી રહેલી હાલની પરિસ્થિતિના અનુસંધાને ચર્ચા કરી, જેમાં અ, પશુઓની માગણી, પશુપાલકોની માગણી છે કે ભાવફેર અમને ઓગણીસથી વીસ ટકા આપવામાં આવે, તેના વિશે ચર્ચા થઈ. બીજું કે બે દિવસ ગઈકાલે જે અ, સાબરડેરી ખાતે જે બનાવ બન્યો, જેમાં છોતેરથી વધુ પશુપાલકોને અ, ધરપકડ કરવામાં આવી છે.